તો આપણે તો જમશું નહીં, કેમ કે તમારા ભાઈને બે વાર ઉલટી થઈ ગઈ છે ને ભાઈ મજા નથી આવતી. કેવરો ભૈયા, હર હર મહાદેવ.
જય શ્રી કેદાર ભાઈ, તમે ધ્યાનથી જોજો, ટેક કેર, અને ઘરે પહોંચીને મેસેજ કરી દેજો અથવા નીચે ઉતરીને મેસેજ કરી દેજો ને, અને તમારું ધ્યાન રાખજો.
હા હા, જરૂર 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 જરૂર.
અને બધાને મારા તરફથી જય શ્રી કેદાર, હર હર મહાદેવ.
હા ને હું તો હવે મારું ધ્યાન રાખ, હવે તમે તમારું રાખજો. કેટલો બધી જો બરફ ભેરો કરી લીધો છે બરફ. ભાઈ આગળ હું નીકળી જ જવાનો હતો દસ મિનિટમાં, બાકી તો ચાલશે ભાઈ. અત્યારે જો આખું ભરાઈ ગયું છે ને ભાઈ, જોતો ગૌરવભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને બધા ભાઈઓને હર હર મહાદેવ. ને અત્યારે આપણે છે કેદારનાથ. તો તમને કાલે કેદારનાથના દર્શન કરાવી દીધા, તમે દર્શન કર્યા હશે. તો આજે આપણે કેદારનાથથી વયા જવાના છે. બાકી ચાલો ગૌરવભાઈ ને અમે જાય છે નાસ્તો કરવા માટે. ધવાડા કેવા નીકળે, ઠંડી હતી ને.
સાંજે ઠંડી બહુ હતી, ખોટું.
બાકી ભાઈ રાતે મારો વારો આવી ગયો હતો. બાકી ચાલો પ્રસાદી લઈ આવીએ ને થોડી ખરીદી કરી લઈએ ને પછી આપણે નીકળીએ. તો આપણે ટાઈમિંગ આવી ગયો છે, કેટલી તારીખે આપણે ઘરે જવાના છે. તો છ તારીખે આપણે ઉનાથી કાળાપંચ સુધીની નીકળવાની છે રેલી. રેલી એટલે બાઇક રેલી નીકળવાની છે. તો બધા ભાઈઓ જરૂર આવજો. ચાલો હું ઇન્સ્ટાગ્રામમાં રેલ નાખી દઈ, તમે જોઈ લેજો. ચાલો અત્યારે તો અમે જાય છે થોડોક નાસ્તો કરવા માટે. બરફ ચાલુ થઈ ગયું છે પડવાનું, ચારી કર જો બરફ પડે છે જો ભાઈ, બરફ બહુ પડે છે ભાઈ, ઠરી ગયા. બાકી ચાલો નાસ્તો કરી લઈએ.
યાર उसका मुंडा कर दिया नीचे।
જો તમે ખાલી બરફ, સાતા મેં બરફ બરફ ચાલુ થઈ ગયો છે અત્યારે. કેદારનાથ છે આપણે, કેદારનાથ નગરીમાં ને બરફ આવે છે. હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. બરફ ચાલુ થઈ ગયો, ઠંડી નથી લાગતી. હર હર મહાદેવ. અત્યારે જો આખું ભરાઈ ગયું છે જોતો ગૌરવભાઈ બરફ.
भाई शक्तिमान नहीं है, ऐसे इकट्ठा कर रहे हैं।
હા બરફ. આપણે કેટલો બધી જો બરફ ભેરો કરી લીધો છે. બાકી જો સોફા પડે છે ને બરફ. હું નીકળી જ જવાનો હતો દસ મિનિટમાં, બાકી તો ચાલો ભાઈ અમારે જોઈ શકો છો કેટલો બરફ પડે છે. આપનો થોડોક આનંદ લઈ લઈએ, પછી આપણે નીકળશું અહીંથી. અત્યારે આપણે બેગ લેવા માટે આવી ગયા હતા.
ये ये आपने नहीं, हाँ इसको लिया है।
પછી હે હા મેરા તો ભૈયા રિંકુ ભૈયા ચલો હર હર મહાદેવ.
हाँ जी, हर हर महादेव, जय श्री केदारनाथ।
ને ભાઈ કોઈ પણ
आज मैंने बोला था अपने भाई को, राज भाई को रुकने के लिए, पर वो जा रहे हैं किसी कारणवश। वो छः तारीख उनकी कुछ काम है तो इसलिए वो जा रहे हैं।
इसलिए बाकी हाँ
तो कोई बात नहीं, मिलते रहेंगे आपको व्लॉग में भी, और राज भाई से बात होती रहेगी। राज भाई फिर लौट के आएंगे हमारे पास बहुत जल्द।
ठीक है।
बाबू भैया का आपको नंबर डाल दूंगा, कोई पण को रुकने की व्यवस्था इधर मिल जाएगी, टेंट सब है। बाकी चलो रिंकू भैया, हर हर महादेव।
चल ये बैग
લાવો બેગ બેગ લાવો. બરફ જો બરફ ભાઈ ચાલુ થઈ ગયું છે ને આપણે નીકળવું પડે એવું જ છે, કેમ કે આપણે છ તારીખે ઘરે પૂગવાનું છે એની કારણે.
कुछ दिक्कत मत लेना, ठीक है? कुछ दिक्कत परेशानी होगी तो बता देना, ठीक है?
બાકી ચલો, હા ઠીક હે ઠીક ઠીક હે, ચલો.
और कुछ छूटा तो नहीं
નહીં નહીં કુછ નહીં. બાકી જો મિત્રો બરફ ચાલુ થઈ ગયું.
आपका?
હા છાતા અભી નીચે ઉતરીએ છે. ગૌરવ અર્ધ લગ્ન આવે છે. બાકી ચાલો ભાઈ, બરફ પડે છે, જો એટલો બરફ પડે છે. જો યાત્રા એટલે આપણી યાત્રા સમાપ્ત થઈ ગઈ છે. હવે નીચે ઉતરીએ ને હવે આપણે ઘરે જાય છે. પેલા હવે નીચે ઉતરીએ ને કાં જાવું ને એ ડિસાઇડ કરશું. પેલા સાતો ખોલે હોય બાપા, સાતોય નથી ખુલતું, ખોલી જા. બાકી ચાલો, મહાદેવ મહાદેવ. તો વધારે બરફ પડે છે, એટલો ફાસ્ટ પડે છે ને, હાથ બરફ પડે છે. બાકી ચાલો મહાદેવનું નામ લેતા લેતા ચાલીએ. હર હર મહાદેવ. આ જો તો દફતરોમાં બેગમાં ને બધીમાં બરફ બરફ જાય છે. બાકી ચાલો ગૌરવભાઈને બાય બાય કરી દઈએ. બરફ એટલે ભાઈ હસતા બરફ પડે છે. બાકી ચાલો ચાલો ગૌરવભાઈ, ગૌરવભાઈ પેલા ફોટો પાડ લે, પછી જાય નીચે. ભાઈ બરફ એટલે બહુ પડે છે, બરફ ચાલુ થઈ ગયો છે, એટલે જ નથી ટેન્ટ લેવાની. ચાલો ગૌરવ ભૈયા, ઠંડી ઠંડી તો મેં દો ના લાકડી મૂકીને આવે છે. હે ગૌરવ ભૈયા, હર હર મહાદેવ.
જય શ્રી કેદાર ભાઈ, તમે ધ્યાનથી જોજો, ટેક કેર, અને ઘરે પહોંચીને મેસેજ કરી દેજો અથવા નીચે ઉતરીને મેસેજ કરી દેજો ને, અને તમારું ધ્યાન રાખજો.
હા હા, જરૂર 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 જરૂર.
અને બધાને મારા તરફથી જય શ્રી કેદાર, હર હર મહાદેવ.
હા ને હું તો હવે મારું ધ્યાન રાખ, હવે તમે તમારું રાખજો.
ઉપરવાળા છે સાથે, બાકી તો thank you so much.
હા બાકી ચાલો નીચે જઈને આપણો બેગ નથી, તમને ખબર હોય કે કેમથી નીચે લઈને જઈને એમાં મેકી દીધો. મેં તો ના પાડી હતી, પણ આ લોકો કીધું કે નહીં મેકી દે. તો તમારું નામ છે ધંધા છે ને? તમારું નામ છે? હા ધંધા. તો મેં તો ના પાડી ભાઈ બેગ હું નીચે લઈને જ જાય, તો કોઈ વાત નહીં, ચાલો નીચે આવી જશે. બાકી તો સાથે જ નીચે ઉતરવાના છે. વાતાવરણ પણ સારું થઈ ગયું છે ને થોડીક ઠંડી ઓછી લાગે છે, અગર બરફ એટલે બહુ બરફ પડતો હતો. બાકી જો આ સાઈડ પહાડોમાં પાછળ પણ સાઈડ પર બરફ બરફ થઈ ગયો છે.
તો ફાઇનલી ટ્રાફિક થઈ ગઈ છે અહીંયા, તમે જોઈ શકો ભાઈ. ઉપર પણ ટ્રાફિક બહુ થઈ ગઈ છે, નીચે પણ થઈ ગઈ છે ઘોડાને લીધે. કે જો ચક્કર જાય છે. બાકી ભાઈ થોડું પાછળ પણ જો પૂરા જામ છે, આખું ટ્રાફિક એટલી થઈ ગઈ, હાથ ભારી છે સારી. નીચે પણ ટ્રાફિક, ઉપર એટલું બધી જામ હશે, પણ અહીંયા પણ નીચે તો જો એના કરતા વધારે જામ થઈ ગયું છે. ઓહો, તો ફટાફટ નીકળવું પડશે અહીંથી. આવી ગયા છે ને અત્યારે આપણે ગૌરીકુંડ પૂગી ગયા છે. સવારનો નાસ્તો નથી કર્યો, નાસ્તો કરી લઈએ. પછી આપણે અહીંથી પચાસ રૂપિયામાં સોન પ્રયાગ જશે, એમાં આપણે ટેક્સીમાં બેઠી જઈશું, કેમ કે આપણી યાત્રા પૂરી થઈ ગઈ છે એ કારણે. લાઈન છે ને ભાઈ, એક કિલોમીટર સુધી આ રીતની લાઈન છે. આપણે નો મેર આવે, એના પહેલા તો આપણે પૂગી જઈશું ને પછી ટ્રાફિક થાય એ અલગ. તો ચાલો આપણે ફટાફટ ચાલવા માંડીએ, સોન પ્રયાગ જઈએ. ત્યાં સારું હરિદ્વારની બસ મળી જાય તો સારું છે ભગવાન દયાથી, નકર તો રામે રામ થવાના જ છે. જે ચાલીને અત્યારે લાઈનમાં ઊભા હોત ને તો ક્યારના લાઈનમાં ઊભા છો. મને ખબર હતી કે હું ચાલીને પૂગી જાય. તો હવે અહીંથી બસ ગોચ્યું, જો હરિદ્વાર જઈ શકે. હરિદ્વાર નહીં જાય, મને ખાસ ખબર છે કે અહીંથી બસ મને લાગતું નથી હરિદ્વારની મળે, કેમ કે એક ભાઈને પૂછ્યું ને કે સવારની મળે. ગયા છે બસ સ્ટેશન, આ બસ સ્ટેશન છે ભાઈ સાહેબ. તો ચાલો પહેલા તો આપણે જોવું પડશે હરિદ્વારની હશે બસ તો સારું, લગભગ સો ટકા બસ તો હશે, કેમ કે એટલી પબ્લિક છે ને નો કેમ હોય. બાકી ચાલો જઈએ. અત્યારે આપણે ભાઈ બસ નો મેલી તો હવે સુમામાં જાય. આ રીતનો સુમો છે, લઈ જશે સાડી છસો રૂપિયામાં હરિદ્વાર. બાકી ચાલો બેઠીએ. આ રીતનો છે, એ બેઠી ગયા છે સુમામાં. તો ભાઈ આ રીતનો છે, આ આગળ જઈ ને બેગ છે ને ઉપર મેકી દેશે. બાકી જો આ રીતનું બેઠવું પડશે, કેમ કે બસ ન મેલી એની કારણે. બાકી ચાલો નજારો જોતા જઈએ ને હરિદ્વાર પૂગીએ આપણે. તો અત્યારે રોકાણ છે જમવા માટે, તો આપણે તો જમશું નહીં, કેમ કે તમારા ભાઈને બે વાર ઉલટી થઈ ગઈ છે ને ભાઈ મજા નથી આવતી. મને કોઈ દી લાઈફમાં કોઈ દી ગમે ગાડીમાં ઉલટી ન થાય, પણ આજે ભાઈ બે વખત ઉલટી થઈ ગઈ છે ને મજા જ ન આવે, એટલે આજ મૂડ ખરાબ થઈ ગયું અત્યારના પરમાં. બાકી હરિદ્વાર ખાઈગા પૂગીએ, કેમ કે ભાઈ મજા નથી આવતી. બોલેરો છે, ઓલો બોલેરો છે, રોકાણી છે.
બાર વાગે ગયા છે, એ કમસે કમ બે વાગે પૂગી જશું ઋષિકેશ. જોઈએ કેટલા વાગે પૂગ્યો અત્યારે, એટલે ખબર બાર વાગી ગયા છે, એક મિનિટની વાર છે. બાકી ચાલો ચાય પી લઈએ. તો ફાઇનલી મિત્રો ચા અને બિસ્કિટ ખાઈ લઈએ, મસ્ત મજાનું આરામ મળી જાય પેટને, કેમ કે આપણે રાતનું જમ્યા નથી એને કારણે ચા ને બિસ્કિટ ખાઈ લઈએ. આપણે સાડા એક વાગે ઋષિકેશ પૂગી ગયા છે. તો ચાલો ઉપર આપણો સામાન છે તો સામાન કાઢે. બાકી અત્યારે આપણે ઋષિકેશ. તો ભાઈ અત્યારે તો વિડીયો તમને એડિટ કરીને દેવો પડશે, કેમ કે આ વિડીયો સવારે અપલોડ કરવાનો છે. તો ચાલો પહેલાં તો આપણે બેગ લઈ લઈએ, પછી એક જગ્યાએ ખૂણે બેસી ને આરામ કરશું, પછી જે વિચારવાનું છે એ વિચારશું. તો ચાલો આપણો બેગ આવી ગયો. એ મેરા હે, મેરા હે, મેરા બરાબર. ઓ યાર ભૈયા સંભાલ કે. ચાલો ભાઈ આપણો બેગ લઈને સાઈડમાં. તો વિડીયો એડિટ થઈ ગયો છે અને ભાઈ અત્યારે ત્રણ વાગી ગયા છે. તો અત્યારે આપણે અહીં થોડોક આરામ કરવા માટે બે હતા વિડીયો એડિટ કરવા માટે. બાકી તો તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય.